મોડી રાત્રે Navsari જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. Navsari શહેર અને તાલુકામાં તોફાની બેટિંગ. ચીખલીમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી ગરબા પંડાલોમાં દોડધામ મચી ગઈ હતી. મેઘરાજાની તોફાની બેટિંગથી ખેલૈયાઓની બગડી નવરાત્રી. ચીખલીમાં અનેક ઠેકાણે પતરા પણ ઉડ્યા છે. ભારે પવન સાથેના વરસાદથી અનેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી. તો નવસારીના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ, Navsari જિલ્લામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. Navsari શહેર અને તાલુકામાં તોફાની બેટિંગ. ચીખલીમાં ભારે પવન સાથે ખાબક્યો છે ભારે વરસાદ. ભારે વરસાદથી ગરબા પંડાલોમાં દોડધામ મચી હતી. મેઘરાજાની તોફાની બેટિંગથી ખેલૈયાઓની બગડી નવરાત્રી. તો ચીખલીમાં પણ અનેક ઠેકાણે પતરા ઉડવાની ઘટના બનવા પામી છે. ભારે પવન સાથેના વરસાદથી અનેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી થયા છે. તો દક્ષિણ ગુજરાતના આ બે જિલ્લા કે જ્યાં ગત રાત્રે ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે અનેક જગ્યા ઉપર નવરાત્રિના જે પંડાલો છે તે પાણીથી તરબોળ થયા, જેને કારણે ખેલૈયાઓની નવરાત્રિ બગડી. તો આ સાથે અનેક અન્ય એવા વિસ્તારો છે કે જ્યાં પતરા પણ ઉડવાની ઘટના બનવા પામી છે, કારણ કે પવનની ગતિ પણ તેજ હતી અને બીજી તરફ અનરાધાર વરસાદ. આ કુદરતના ડબલ મારે લોકોની પરિસ્થિતિ જે છે, લોકોની હાલની જે જિંદગી છે તેમાં ક્યાંક ને ક્યાંક તેને અસર થવા પણ પામી રહી છે.